નસવાડીમાં ધારાસભ્યની ટકોર બાદ પણ તંત્ર બેદરકાર દેખાઈ રહ્યું છે. અપૂરતી આરોગ્ય સેવાને લઈ અને સ્થાનિકોમાં આક્રોશ દેખાઈ રહ્યો છે. સગર્ભાને કારણ વિના 30 કિલોમીટર સુધી દોડાવવામાં આવી હતી તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેને લઈ અને હાલ આક્રોશ દેખાઈ રહ્યો છે સ્થાનિકોમાં.
દવાખાને લઈ ગયા હતા naswadi સરકારીમાં ડિલિવરી પર, અને બેનો તપાસ કર્યું અને કીધું કે બાળકે સંડાસ કરી દીધું છે અને તમારે રાજપીપળા દવાખાને જવું પડશે. અમે કીધું કે અમારે રાજપીપળા નથી જવું, અમારે જવું છે બોડેલી. એટલે અમે તાત્કાલિક બોડેલી જ ગયા, સોનોગ્રાફી કરી મોટી, તો બાળકે સારું છે, બધું સારું છે અને કલાકમાં ડિલિવરી થઈ ગઈ. એટલે વાળી બહેનો જૂઠું બોલે કહેવાય. આ સિસ્ટમમાં સુધારો આવવો જોઈએ અને ડૉક્ટરો બદલો.
દવાખાને લઈ ગયા હતા. અહીંયાથી અમે naswadi ગયા. naswadi જઈને બહેનોએ એવું કીધું કે બાળક અંદર સંડાસ કરી દીધું છે એવું. એટલે તાત્કાલિક અમે બોડેલી દાખલ થયા. તે આગળ અમે બાઇકો લઈને દ્વારા દોડ કરી હતી. તે આગળ ગયા એટલે સોનોગ્રાફીને કર્યું એટલે બાળક સારું છે એવું કીધું. અમને કલાકમાં ડિલિવરી થઈ ગઈ. સરકાર તો પાછા એવું કહે છે અમે આટલી બધી સુવિધા આપીએ છીએ, તે સુવિધા તમે માણસો કરતા કેમ નહીં? તમારું કામ એટલી બધી સુવિધા આપો છો તે બી. હા, હું ને મારા બંને બાઇક લઈને 108ની પાછળ દોડ્યા હતા. હવે અમારા તો અહીંયાથી અમારા 30 કિલોમીટર દોડવું પડે બોડેલી જવા માટે. અમે કેટલા હેરાન થયા. રાત્રે 12-1ના ગાળામાં એવું બન્યું હતું, એટલે એટલા માટે તો અમે બહુ હેરાન થઈ ગયા હતા. દવાખાનામાં ડૉક્ટરો બદલો અથવા દવાખાનું બંધ કરી દો, સારી સુવિધા આપો.
છોટાઉદેપુર જિલ્લાના naswadi સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં થોડા દિવસ પહેલાં સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીએ જ્યારે મુલાકાત લીધી હતી તે જ દિવસની આ ઘટના છે. રાત્રે જ્યારે આ કાળી ડોળીની જે સગર્ભા મહિલા છે એને જ્યારે પ્રસૂતાનો દુખાવો ઉપડ્યો હતો ત્યારબાદ એને તાત્કાલિક naswadi સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી હતી, પરંતુ ત્યાં જે આરોગ્યલક્ષી સારવાર પૂરતી આપવાની જગ્યાએ આ જે સગર્ભા મહિલા છે એને પ્રાથમિક જે એની આરોગ્યલક્ષી ચકાસણી હતી તે ત્યાંના સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી અને તાત્કાલિક આ બેનના જે બાળક છે અંદર પેટમાં સંડાસ કરી દીધું હોવાનું ત્યાંથી જણાવવામાં આવ્યું હતું અને તાત્કાલિક આ પરિવારજનો બોડેલી લઈ ગયા હતા. પરંતુ ત્યાં પહોંચતાની કલાકમાં જ આ જે સગર્ભા મહિલા છે એને સ્વસ્થ બાળકને ત્યાં જન્મ આપ્યો હતો, પરંતુ ત્યાં સુધીનો જે જીવ સટોસટનો ખેલ ખેલાયો હતો એ આમનો પરિવારને આ પ્રસૂતા જ જાણે છે. ત્યારે ખરેખર સંખેડા ધારાસભ્યએ જે આરોગ્યલક્ષી સેવા જે કથળી છે એની મુલાકાત લીધી હતી તે દિવસે આ જ્યારે ઘટના બની હતી ત્યારે ફરી એકવાર આ આરોગ્યલક્ષી સેવાની પૂરતી સુવિધા અમારા આદિવાસી વિસ્તારમાં ક્યારે સારી મળશે તેના પર એક પ્રશ્ન ઉઠ્યો છે. Irfan Memon, Sandesh news, Chhota Udepur.